તો વાત કરીએ મહેસાણાની, તો મહેસાણામાં ખ્યાતિ હોસ્પિટલના વધુ એક કેમ્પની માહિતી સામે આવી છે, જ્યાં મહેસાણા તાલુકાના લાંઘણજ ગામે મેડિકલ કેમ્પ યોજાયો હતો. આરોગ્ય તંત્ર લાંઘણજ ગામે યોજાયેલ કેમ્પથી અજાણ, જ્યાં કેમ્પ બાદ 25થી વધુ લોકોએ જે બસ મારફતે તેઓને લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ટીચર અને ડાયાબિટીસ ચેકઅપ માટે લઈ જવામાં આવ્યા હતા. આવી બીમારીમાં એન્જિયોપ્લાસ્ટી કરી આવી હોવાનું સામે આવ્યું છે. ત્યારે ડાયાબિટીસની સારવાર લેવા ગયેલા વ્યક્તિઓની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી. કોઈ પણ બીમારી ન હોવા છતાં પણ ઓપરેશન કરવામાં આવ્યા. ત્યારે તપાસ થાય તો હજુ પણ કેટલાક દર્દીઓ સામે આવી શકે છે.
મારા તો કોઈ તકલીફ હતી નહીં, ખાલી ડાયાબિટીસ હતો. ડાયાબિટીસ ચેક કરાવવા માટે હું ગયો હતો, પછી અંદર એમને દાખલ કર્યા. દાખલ કર્યા પછી કે તમારી 3 નળી બ્લોક છે એટલે તમારે એન્જિયોગ્રાફી કરવું પડશે. એટલે મેં કીધું કરી નાખો, સ્ટેન્ડ મૂકી દો. મારા પહેલાં કે આવું થશે ને એવું બધું ગભરામણની વાત કરી, એટલે મેં કીધું મૂકી દો.
ખ્યાતિ હોસ્પિટલ દ્વારા કેમ્પ કરવામાં આવેલો. એટલે ત્યાં બધી એને જાહેરાત એ અઠવાડિયા પહેલાં કરેલી કે સર્વ રોગ નિદાન કેમ્પ. પણ એકચ્યુઅલી ત્યાં અમે ગયા તે બધાને તપાસ્યા કે અમુક જણને થોડા સાઈડમાં કરી લીધેલા કે ભાઈ તમારા 25-30 જણા લોકોને ઢીંચણની ને હૃદયની તકલીફ છે, કાલે અમારી ગાડી ત્યાં તમને લેવા આવશે, તમને ત્યાં ફ્રી ચેકઅપ કરવામાં આવશે. એટલે એવા 25-27 પેશન્ટ અમે બીજા દિવસે ગાડી આવી એટલે ત્યાં ગયા. એમ કોઈ ઢીંચણવાળા હતા, કોઈ હૃદયવાળા હતા, કોઈ ડાયાબિટીસને એવી તકલીફવાળા હતા. એટલે અમે ગયા એટલે ત્યાં ચા પાણી નાસ્તો એને કરાયો અને ત્યાં પછી અમારે સૌથી પહેલાં તો આધાર કાર્ડને મા કાર્ડ લઈ લીધા કે રજિસ્ટ્રેશન કરવું પડશે અને પછી કે અમે તમે ડિસિઝન આપીશું એમ. એ રીતે અમે ત્યાં લઈ ગયા. પછી અમુક ઢીંચણવાળાને એમઆરઆઈને એ બધું એને કરાયું અને હૃદયવાળાને તો સીધા દાખલ જ કરી દીધા કે સાંજે તમારે આ કરવું પડશે. કોઈ એમાં 4 પેશન્ટ એવા હતા, એ લોકોને એમણે સ્ટેન્ડ મૂક્યા અને બીજાને એન્જિયોગ્રાફી કરી.
મારા ગામમાં ખ્યાતિ હોસ્પિટલે કેમ્પ યોજ્યો હતો, બરાબર. એમાં અમને તપાસ કરી, પછી કે તમારે કે Ahmedabad કે આવવું પડશે હોસ્પિટલમાં, ખ્યાતિ હોસ્પિટલમાં. એટલે અમને લક્ઝરીમાં બધા લઈ ગયા અને પછી તો જઈને અમને એમઆરઆઈ કરવા માટે ઓબાવાડી સ્પેશિયલ હોસ્પિટલ છે એમાં એમની ગાડીમાં લઈ ગયા અને ઓબાવાડી હોસ્પિટલમાં જે એમઆરઆઈ કરાયું એના રિપોર્ટ મેં માગ્યા. કીધું ભાઈ તમે અમને રિપોર્ટ આપો મોબાઈલમાં અમારા, બરાબર. એટલે કે રિપોર્ટ કે તમારે કે હોસ્પિટલમાં પહોંચી ગયા. મેં કીધું એ રિપોર્ટ અમારા મોબાઈલમાં કેમ ના આવી? એટલે કે એ તો કે હોસ્પિટલમાં પહોંચી ગયા. પછી અમે હોસ્પિટલ ગયા તો સાહેબોએ મિટિંગ કરીને અમને બોલાયા, પછી બતાવ્યું કે ભાઈ આ એમઆરઆઈ તમારે શંકરભાઈ આ તકલીફ છે, આ તકલીફ છે. મેં કીધું તકલીફ છે પણ તમે મને રિપોર્ટ મારા મોબાઈલમાં નાખો. એટલે કે રિપોર્ટ કે મોબાઈલમાં ના આવી કે. તો પછી કીધું આયુષ્માન કાર્ડને એ બધું એમને લઈ લીધું, બરાબર. પછી પાછું આપીને એમને, અને રાત્રે અમારે લગભગ 8-9 વાગી ગયા. પછી મેં કીધું તમે આયુષ્માન કાર્ડ અને આધાર કાર્ડને પાછું આપો, નકર અમે પોલીસ બોલાવીએ. એટલે પછી ખાસી રકઝક કરી, એ પેલા કે પેલો સાહેબ લઈ ગયો, પેલો સાહેબ લઈ ગયો, અને એ આયુષ્માન કાર્ડને આપતા નહોતા.
ટલે ટલાઈ કરી, પછી ઝઘડો કર્યો. એટલે પછી એમને આયુષ્માન કાર્ડને બધું આપ્યું અને અમે રાત્રે સ્પેશિયલ ગાડી કરીને અને સ્પેશિયલ અમે રાત્રે લગભગ 12-1 વાગે ઘેર આવ્યા હતા.
અમને પહેલાં કેમ્પમાં બોલાયા, લાંઘણજમાં કેમ્પ હતો ત્યાં બોલાયા ચેક કરવા માટે. તે મારે ખાલી બીપીની ગોળી ચાલતી હતી, એમાંથી ચેક કરી બીપી તપાસીને પછી તોની બસ હતી તે તો લઈ ગયા. અને તો લઈ ગઈને એન્જિયોગ્રાફી કરીને પછી કે એક નસ બ્લોક છે તે ઓપરેશન કરવું પડશે, સ્ટેન્ડ મૂકવું પડશે. એટલે અમને તો એ ખ્યાલ ના આવે ગામડાના લોકોને, એટલે પછી એમને મૂકી દીધું.
આ ગામમાં ગાડી ફરતી હતી 2-3 દિવસથી. એમાં આ બધી જાહેર આપે આ દુઃખની દવા થાય તો મને ઢીંચણે એક્સિડન્ટ થયેલું હતું તો મને કળતર બહુ થતી હતી. એટલે મારા મિસ્ટર એમ કહેવું હતું કે તું જા એકવાર તપાસ કરી આય, પછી આપણે આગળ વિચારીશું. અને પેટની એમને સોનોગ્રાફી કરવાની કીધેલી હતી. મેં કીધું બંને કરાવતી આવું. તો જ્યાં તો અમને લોકોને દવાખાનામાં ઉતાર્યા, પછી અમને બેસાડ્યા અને બધાના લોહી લીધા, ડાયાબિટીસ, બીપી બધી ની લોહી લીધા અને પછી બધાને રૂમમાં લઈ જઈને બધાને ખાટલા આપી દીધા. 2-3 કલાક સુધી સૂઈ ગયા અમે. અને પછી એક એક જણને લઈ જવા માંડ્યા એન્જિયોગ્રાફી કરવા માટે, એક એક જણને લઈ જવા માંડ્યા. પછી મેં એક 2-3 જણને પૂછ્યું કે આપણને શું કરાવે છે? એટલે કે તમને ઢીંચણના ફોટા પાડવા તમને લઈ જઈએ છીએ કે એમ કરીને અમને રૂમમાં લઈ ગયા. અને પછી એક બેનનો આવી રીતે મેં નસ કાપતા જોઈ એટલે હું ડરી જઈ, એટલે હું ખૂબ રોઈ. આખી હોસ્પિટલના ડૉક્ટરો ભેગા થઈ ગયા. સાહેબ મારે બી આવું કરાવવાનું નથી, મને તો કોઈ દુઃખ નથી, મને તો હું એક ઈંટના 3 કટકા કરી નાખું એવું શું, મને શું તકલીફ છે તો મને આવું કરો? કે બેન ના કરવું જ પડશે કે નહીં તો અહીંથી તમને જવા મળશે નહીં. એવી ડર ગાલીને અને અમને તો મને તો સુવારી દીધી અને અહીંયા મને નસ કાપીને અને એમને એન્જિયોગ્રાફી કરી નાખી. હું તો બહુ રોઈ. મારા ઘરવાળાને કીધું કે મને આવું કર્યું, એટલે કે સારું સારું થયું કે હે તને ખબર પડી કે કોઈ નસ લોક હોય તો તને ખબર પડે. એના પછી સાહેબ એ દિવસના દુખાવા આજ ઘડી દુખાવા મળતા નથી. એના પછી મેં 20,000ની દવા કરાવડાવી.